Gujstar, Gujstar, Gujstar.
પેલે પાને રે બંસક બેસિયો મરદાનજી, પેલે પાને લગનિયન હોય ઓ વીરા મારા.
હે દાદા, પેલા પાનાની અંદર જો પ્રતાપભાઈના લગનિયા નો હોય ને તો બીજા પાના ફેરવો.
બીજા જુગના રે ગોરદેવ પાના રે ફેરવે, બીજે પાને લગનિયા હોય નવી રામ રામ. બીજે પાને રે વિષ્ણુ બેસિયો પરદાનજી, બીજે પાને લગનિયા હોય ઓ વીરા મારા.
જો દાદા બીજા પાનાની અંદર પણ લગનિયા નો હોય ને તો ત્રીજા પાના ફેરવો. પ્રતાપભાઈના લગ્ન તો હાલ ઘડીએ જ હોય.
ત્રીજા જુગના રે ગોરદેવ પાના રે ફેરવે, ત્રીજે પાને લગનિયા હોય ઓ વીરા મારા.
વાહ દાદા.
લગન આવ્યા કાંઈ પૂનમ ને સોમવાર, હરકે વધાવો લગનિયા રે, હરકે વધાવો લગનિયા રે, તમે હરકે વધાવો લગનિયા રે.
દાદા, લીલુડો માંડવડો રોપી નાખો.
લગન નો માંડવ ડોરો પિયો ને રાત રઢિયાળે. તોરણ બાંધા આસો માલ માંડવડે.
વીરા તારે માંડવલે પિતા પડિયાર હોય, વીરલાનો માંડવ રોપિયો રે.
એ લગનનો માંડવલો કોને રાત રઢિયાળી.
વાહ પ્રધાનજી વાહ.
એ તોરણ બાંધા આસો પાલ આંગણે. વીરા તારા માંડવલે કાંઈ વીરો પરધાન હોય, વિરલાનો માંડવલો રોપિયો. વીરા તારા માંડવલે કાંઈ ભરી સભા હોય, વિરલાનો માંડવલો રોપિયો. ગણપતિ દાદા બેહાડી દો દાદા.
આવા પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ ગોદાડા. આવા ગણેશ ગોદાડા ને મોટી પાંદવાડા. આવા રાજાની રે જાનું છે હાથી ડાસણ કરજો. આવા ઈ રે હાથીની ઉપર અંબાણી મેલાવાજો. પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ ગોદાડા, રે મારા ગણેશ ગોદાડા. શ્રી ગણેશ નમઃ.
પ્રધાનજી, ભૂદેવને કહો, મારા પુત્ર પ્રતાપની જાન શનિ રવિને સોમની અંદર આવશે.
હા, શું કહું? જાન આવશે.
જાનમાં કઈ ખામી રહી?
ઓ કાંઈ ખામી ન હોય.
હા, આજ સગુણાના એ કર મેરે ગુરાદે ભૂલા પડા રે હોજી હોજી. જય જયડા પિંગલ ગઢની મુજાર જય જડા જય જયડા પિંગલ ગઢની મુજાર સગુણાના કર મેરે પંડિત જા ભૂલા પડા રે હોજી હોજી.
હે વાલા પ્રધાન, ગોરદેવ ઘણો સમયથી આ ગયા છે, તો તપાસ કરો વાલા.
હા મહારાજ. હા મહારાજ, ગોરદેવ આવતા જ જણાય છે.
અરે જય માતાજી રાજન.
અરે જય માતાજી ભૂદેવ. પહેલા તો એ કહો કે મારા દીકરી બા શકુણાના વેવિશાળના શ્રીફળ તમે કયા રજવાડાની અંદર ઝીલાવીને આવ્યા છો?
અરે મહારાજ, પિંગલગઢ નગરી પઢિયારના પુત્ર પ્રતાપ સાથે છે.
શું વાત કરો છો ભૂદેવ? તમે ભાન તો નથી ભૂલ્યા ને? આજ વારંવાર ના પાડવા છતાં આજ પિંગલગઢ ભણી ડગલા ભરવાના કારણ?
અરે મહારાજ, દેશ ફર્યો પરદેશ ફર્યો, જ્યાં રાજા સારા હતા ત્યાં કોઈ પ્રજા સારી ન હતી, અને પ્રજા સારી હતી ત્યાં કોઈ રાજપૂત સારો નહોતો મહારાજ.
અરે ભૂદેવ, જતી વેળાએ કહ્યું હતું ને કે દેશ જાજો દેશાવર જાજો, પણ એક પિંગલગઢ ભણી ડગલા નો ભરતા હો ભૂદેવ. છતાં આજે વેરીઓના ઘરે મહેમાન થઈને આવ્યા.
અરે મહારાજ, વેરીઓને વેવાઈ બનાવીને આવ્યો છું મહારાજ. અને કહેવતમાં કીધું છે ને મહારાજ કે માનવ જાણે હું કરું કરતલ દૂજો કોઈ, આદરેલ તારા બધા અધવચર એ મારો નાથ કરે છે હોય મહારાજ. આજે બેન બાના અવળા લેખ મને છે કે પિંગલગઢ સુધી લઈ ગયા.
સત્ય વાત છે ભૂદેવ.
કે આ કર્મે લખો કીર્તાર છઠ્ઠીના કોઈ દી ચૂકે નહીં, હુનર કરી હજાર આખર આડા ફરે. જેવા મારા દીકરીના લાયક પણ કઈ તિથિના લગ્ન લઈને આવ્યા છો એ અમારા પ્રધાનને જણાવો.
અરે વીરા પ્રધાન, સોમ કહેતા સગુણાબેન, પૂનમ કહેતા પ્રતાપરાય એવા ટૂંકા વાણાના લગ્ન લઈને આવ્યો છું, માટે માંડવડા રોપવાની તૈયારી કરો.
મોટો માંડવડો એ રમાવો, ઝીણી સાજણ સજાવો મણારા. મોટો માંડવડો એ રમાવો, ઝીણી સાજણ સજાવો મણારા. બેનના દાદાને તેડાવો, બેનના માતાને તેડાવો મણારા. માણેક સ્તંભ મોતીને વધાવો મણારા. લગનનો માંડવો રોપ્યો ને રાત વિરાઢિયા. તોરણ માયા આસોપાલવ માંડવડે. સૂરજ યુગો પોકરણ ગઢમાં હોના વર્ણયા. બેની બા.
અરે દાદા યજમાન હોય, અરે મંડપ દાદા યજમાન, એવા દાદાએ હોશે રે માંડવડા રોપિયા ઓરા, એવા હોશે રે એ માંડવડા બેન પાન રોપિયા ઓરા.
હારે માંડો.